બીએડ કર્યું, એમએડ કર્યું, પીટીસી કર્યું, એન્જિનિયર થયો, બધું ભણ્યો, પણ માર્કેટમાં નોકરી નથી. બેકારી ઘણી બધી છે. સરકાર પણ હાલકા સરકારી નોકરી આપતી નથી. આવા બૂમ બરાડા માધ્યમમાં પાડતા લોકો અને યુવાનો તમે ઘણા બધા જોયા હશે. આજની યુવા પેઢી સરકારી નોકરી માટે ઘણી જગ્યાએ તે વાહત્ય મારતી હોય છે, પરંતુ હું આજ તમને કેવા એન્જિનિયરને બતાવીશ. એ એન્જિનિયર નોકરી કરતા હતા, સારો એવો પગાર હતો, પરંતુ એણે કંઈક અલગ કર્યું. નોકરી માટે નહીં પણ પોતાના વિકાસ માટે અને સમાજ માટે કંઈક એણે અલગ ચિલ્લો ચાતરો છે. આ નવયુવાનને બતાવવું, એ એન્જિનિયર છે પરંતુ કંઈક બીજા કરતા હટકે કરે છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આવી ગયા છીએ ગાંધીનગરના એક ગામડામાં અને ગુમાનો યુવાન છે. હું તમને મળાવું, એની સાથે ડિસ્કસ કરાવું, વાતચીત કરીએ, શું છે આખો એમનો કન્સેપ્ટ. આવો મારી સાથે.
પૈસો તો તમને ગાય છે ને ગમે ત્યાંથી આપી દેશે, તમે ધારે કરતા વધારે જ આપશે.
એમ
તમે સેવાના ભાવથી કરો, તમને ધારે કરતા વધારે મળશે 100%.
મને એવું લાગે બહુ ધોમ તડકો છે, 38 આસપાસ તાપમાન છે. વડસર કરીને ગાંધીનગરનું એક ગામડું છે અને અમારા ઘુમાના એક મયંકભાઈ પટેલ કરીને એક એન્જિનિયર છે. આમ તો ભણેલ ગણેલ છે, પરંતુ એણે ગાયોનો ગૌશાળા ચાલુ કરી છે અને સમાજમાં એની ઓળખ બનાવી છે. અત્યારે અમારા અમદાવાદવાળા એમનું દૂધ પીવે છે અને વખાણે પણ છે. આ ગાયોનો આખો જે એમનો પ્રોજેક્ટ છે, આખી જે ગૌશાળા છે કઈ રીતે ચાલે છે અને એક શિક્ષિત માણસે આ કઈ રીતે બધું ઊભું કર્યું, આખું નેટવર્ક શું છે, ને જો તમે શહેરી જીવન અથવા ગ્રામ્યમાં પણ જો રહેતા હોય અને ભણેલ ગણેલા છે તો તમારે અમારી કહાની, જે અમારી વાત છે, અમારો જે વિચાર છે જોવો જરૂરી છે. આવો હું તમને મળાવું મયંકભાઈ. મયંકભાઈ રામ રામ.
રામ રામ, કેવું?
મજામાં?
બસ મજા.
આમ મયંકભાઈ ભણેલા કેટલા?
એન્જિનિયર, મિકેનિકલ એન્જિનિયર છે.
તો પછી નોકરી કરી કે ના કરી?
5 એક વર્ષ કરી છે.
ક્યાં કરી?
પ્લાઝમા ઇન્ડક્શન કરીને કંપની હતી, એમાં સિનિયર ડિઝાઇન એન્જિનિયર તરીકે જોબ કરેલી છે.
અચ્છા, કેટલો પગાર હતો છેલ્લે? કેટલો પગાર હતો
30,000 રૂપિયા 5 વર્ષ પહેલા.
5 વર્ષ પહેલા? તો એવું કેમ લાગ્યું કે આ તો બધું ખેડૂત અને પશુપાલન માણસ જેવા માણસો કરતા હોય, ખેતીવાળો માણસ કરતો હોય, તમે તો શિક્ષિત માણસ છો, તમે કેમ આવો વિચાર આવ્યો? એ આવા મોટા બધા સિટી અમદાવાદ જેવા રે.
એટલે મૂળ અમે પોતે ખેડૂત જ છીએ અને જમીન સાથે જોડાયેલા જ હતા પહેલેથી જ, અને ગાયોની સેવા કરવાની પહેલેથી ઈચ્છા હતી જ મારી પોતાની.
અચ્છા, બરાબર. હા
એટલે અને આપણી જે એન્જિનિયરિંગ કે કોઈ બી કોર્પોરેટ તમે કહો સ્ટ્રેસવાળી લાઈફ છે, અને અહીંયા એકદમ તમારે રિલેક્સ, તમારે મગજની શાંતિ, ચોખ્ખી હવા, પાણી, ચોખ્ખો ખોરાક અને બધી રીતે શાંતિ, લાંબુ જીવન.
હા હા. હમ હમ હમ.
અહીંયા તમને મળે, કોર્પોરેટ ઓફિસમાં નહીં મળે.
અચ્છા, પણ એમને મયંકભાઈ આના માટે કોઈ ટ્રેન થયા, કોઈ પણ માહિતી લીધી, ઇન્ફોર્મેશન લીધી?
અને
કેમ કે તમારા માટે તો નવો વિષય છે, ભલે તમે.
મારી માટે ટોટલ નવો વિષય હતો. હા,
બરાબર. તો તમે શું કર્યું આના માટે?
પહેલા તો 2-3 વર્ષ હું અલગ અલગ ગૌશાળામાં ફર્યો.
હમ
ત્યાં શનિ રવિ જતો હતો, કેમનું કામ કરે છે, ગાયોમાં શું શું બીમારી આવે છે, કે ગાયોમાં આપણે શું ખોરાક પાણી હોવો જોઈએ, કે એમની સારવાર શું રાખવી, બધું અલગ અલગ જગ્યાએ ફરી જાણી જોયું.
હમ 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 હમ
પછી મને લાગ્યું કે હવે હું કરી શકીશ.
હમ
પછી એક ગાય લાઈન શરૂઆત કરી મેં.
અચ્છા,
હા, અને 4 મહિના સુધી એક ગાયનું કામ બધું જાતે કર્યું.
તમે વાહિંદા, પાણી બધું?
હા, જાતે કર્યું. છાણ, વાસિંદુ, પાણી વાઢવાનું, ખેતરમાં પાણી વારવા સુધી બધું કામ જાતે કર્યું.
બધું, બરાબર. પછી હાલ કેટલી ગાય છે તમારે?
અત્યારે આપણી પાસે 35થી વધારે ગાયો છે, નાના મોટા બચ્ચા ને બધું કામ.
અચ્છા, આ બધી જાત કઈ છે બધી?
ગીર ગાયો છે બધી આપણી પાસે.
તો તમને આની નસલમાં આને રાખવી કેમ, આનો રોગ ક્યાં આવે, આનો શું ખોરાક આવે, બધી ખબર પડે એમ?
હા, બધી માહિતી છે આપણી પાસે. હા, અનુભવ બી છે હવે તો.
બરાબર. એમ તમારું દૂધ છે એ કોણ લઈ જાય છે?
હા, અમદાવાદ સિટીમાં જાય છે આપણું, હોમ ડિલિવરી કરીએ છીએ બધે.
હા હા,
બધા સારા સારા ફેમિલીઝમાં બધે આપણે જાય છે.
અચ્છા, તો એનું વિતરણની કઈ વ્યવસ્થા છે?
આપણે ડિસ્ટ્રીબ્યુશન માટે છોકરાઓ રાખેલા છે.
હા,
હું અહીંયાથી જાતે જ પેકેજિંગ કરીને બોપલ લઈ જાઉં છું.
હમ,
ત્યાંથી જે સ્ટાફ રાખેલો છે એવું ઘરે જઈને હોમ ડિલિવરી કરી આવે છે.
બરાબર. તો તમારા જે અત્યારે કેટલા કસ્ટમર છે?
અત્યારે આપણે 100+ કસ્ટમર છે અમદાવાદ.
અચ્છા, અને શું એ પર લીટરનો શું ભાવ?
પર લીટર આપણે 100 રૂપિયા ચાર્જ કરીએ છીએ વિથ Home delivery.
બસ. તો પ્લાસ્ટિક વાળી બોટલ છે કે કાચની?
કાચની બોટલમાં છે, પ્લાસ્ટિકમાં મેન્ટેન નથી થતી ક્વોલિટી જોઈએ એવી, એટલા માટે.
બરાબર. અચ્છા, અરે તમે છો, તમારા જોડે પરિવાર, આમ બીજા કોણ છે પરિવાર?
હું અને મારા વાઈફ બંને મેનેજ કરીએ છીએ અને ફેમિલીનો પૂરેપૂરો સપોર્ટ છે આપણને.
હમ, અચ્છા, તો ફેમિલી, તમારા વાઈફ તો ડોક્ટર છે એવું બધા કહે છે, આ બેન કહેતા હતા આગળ.
હા, અમારા વાઈફ ફિઝિયોથેરાપિસ્ટ છે, પણ એ જ્યારે બી અમને ટાઈમ મળે એટલે અહીંયા આવીને ગાયોની પર્સનલ હેલ્થ કેર ચેક કરે છે.
હા, હમ
ગાયોને કોઈને કોઈ તકલીફ તો નથી, પછી ખોરાક પાણી બરાબર થાય છે, હેલ્થ કીધું ગ્રોથ કરે, ગ્રોથ કેમનો છે નાના બચ્ચાઓનો, બધું પોતે જાતે નોટિસ કરે છે.
હમ હમ હમ, અચ્છા, બરાબર. પછી આ માની લો કે આ બધું શેડ્યુલ સચવાઈ જાય છે 100 ગાયોમાં, બધી ઘણી દૂધ આપતી નથી હોતી ઘણી વખત ખાઓ, બરાબર, તો એનું બધું કઈ રીતે ચાલે?
હા, એટલે આમાં આપણી પાસે સપોઝ ગાયો છે બધી, તો બધી ગાયો દૂધ ના આપતી હોય.
હમ, અચ્છા,
અમુક ગાયો વિયાવાની હોય 1-2 મહિનામાં, અમુક ગાયો સપોઝ ડ્રાય થઈ ગઈ હોય, કે અમુક ગાય ગાભણ થઈ ગઈ છે, બધું અલગ અલગ ફેઝમાં બધી ગાયો હોય.
હા, હમ હમ હમ
પછી આપણા પોતાના બચ્ચા બી ગાભણ થઈને હવે એ પોતે પણ ગાય બનવાના છે.
હમ,
અલગ અલગ ગાયો. પણ આપણે શું કે મેન્ટેન કરીએ શેડ્યુલ બધાના.
અચ્છા,
સપોઝ આપણે ધારીએ કે હવે આપણને ખબર છે કે આ ગાય ગરમીમાં આવવાની છે, કે એને નેચરલ બ્રીડિંગ ક્રોસ કરાવવાનું છે, આપણે બે નંદી રાખેલા છે, એટલે ને એમાં આપણે સક્સેસ રેટ લગભગ 100% મળે છે આપણને.
હમ હમ, અચ્છા અચ્છા,
એટલે આપણે એડવાન્સ પ્લાનિંગ ચાલી શકીએ કે આ મહિનામાં ગાય ગરમીમાં આવી હતી તો ફળી છે ગાય નંદી સાથે, તો આપણે માની શકીએ કે આટલા મહિના પછી આપણે ત્યાં એક બચ્ચું આવશે, વાછડો કે વાછડી જે આવે, પણ આપણે અંદાજો લગાવી શકીએ એમ.
હમ અચ્છા. અચ્છા. હા. અચ્છા.
એટલે આપણને અંદાજ હોય, આપણી જ ગાયો છે પોતાની 5 વર્ષથી આપણી પાસે છે, તો આપણને ખબર છે કે આનું દૂધ આટલું હોય છે.
આટલા લીટર થશે.
હા, તો આપણને અંદાજો રહે કે આ સમયે આપણી પાસે આટલું દૂધ હશે.
અચ્છા.
જે જરૂર હોય તો આપણે નવી ગાય વાડામાં ઉમેરીએ કે કરીએ કે પોતાના બચ્ચા તૈયાર થતા હોય એ બી એડ કરી દઈએ, એ રીતે આપણને બધું મેનેજ થતું રહે.
હમ. બધા આ હું જોઉં છું, આ બધી તમે ગીર ગાય ઉપર તમારી પસંદગીનો કળશ ઢોળવા પાછળ શું કારણ?
આપણી બધી ગાયો સારી છે, દેશી બધી ગાયો સારી છે, બધાના દૂધ સારા છે, પણ ગીર ગાય શું લાગણીશીલ ગાય છે.
હમ. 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 અચ્છા.
એટલે તમે આવશો કે તમે હાથ ફેરવો તમને હાથ ફેરવા દેશે, તમે વાડામાં જશો તમને કંઈ નહીં કરે.
અચ્છા.
જ્યારે આપણી કાંકરેજ છે એ બી બહુ સારી છે, એનું દૂધ સારું છે, પણ એ માલિક પ્રેમી છે, માલિક સિવાય કોઈને અંદર નહીં જવા દે, વાડામાં કોઈની તાકાત છે નહીં જવાની.
હા. તોફાન. હા. હા.
પછી એને દોવાવાળો માણસ હશે એ બહાર ગયો તો એ બીજા કોઈને દૂધ નહીં આપે.
પતી ગયા. અચ્છા.
એટલે માલિક પ્રેમી બહુ છે અને આ બધાને તમને પ્રેમ કરશે, બધા માણસને પ્રેમ કરશે.
હમ.
એટલે મેન ચોઈસ આ છે આપણી ગીર ગાય.
બરાબર. માની લો તમે આ તો બહુ સિટી છે, અમદાવાદ અને ગાંધીનગરનો આ મને એમ છે બોર્ડર વિસ્તાર છે.
હા,
આવા સિટીમાં લોકો આ ગીર આવું કરો છો, તમે દૂધ વેચો છો, 100 લીટર ડેલી તમારું દૂધ જતું છે.
જતું.
હા. તો તમારા જેવા ભણેલા ગણેલા માણસો શહેરો ગામડાઓમાં પણ છે, તો આવું શક્ય છે?
હા, ગામડામાં તમને લીલો ચારો મળી રહે, સૂકો ચારો મળી રહે, ચરવા માટે ગાયોને જગ્યા મળી રહે, પણ દૂધનો ભાવ નથી ગામમાં.
હમ. અચ્છા.
મેન તકલીફ એ છે. પછી દૂર ગામડામાંથી અમદાવાદ તમારે કાચું દૂધ લાવવું હોય તો કાચા દૂધની સેલ્ફ લાઈફ 4 કલાકની છે, તો 4 કલાકમાં પહોંચાડવું અશક્ય છે દોયા પછી પોત કસ્ટમરના ઘર સુધી પહોંચાડવું.
હમ. અચ્છા. અચ્છા. હમ.
એટલે ગામડામાં આ વસ્તુ પોસિબલ નથી થતી, એટલે શહેરમાં જ આ પ્રોજેક્ટ કરવો પડે તમારે.
નથી. અચ્છા. પછી આના માટેની તમારે કોઈ બીજી આમાં કોઈ આવે સરકારી પ્રોસેસ, લાયસન્સ એવું આવે કોઈ માણસ?
લાયસન્સિંગમાં નથી આવતું, પણ અત્યારે અમદાવાદ શહેરમાં તમે કરતા હો તો દરેક પશુનો ટેગ કે ઓળખ જમા કરાવવી જરૂરી છે.
હા. હમ. અચ્છા.
ગ્રામ્ય વિસ્તારમાં હજી એ વસ્તુ નથી આવી, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તમે કામ કરતા હોય તો તમારે પશુ રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે.
હા. કોઈ માણસ કરાવી શકે? માની લો કોઈ માણસ શિક્ષિત ભણેલ ગણેલો માણસ જે નોકરીમાં કમાય એટલું આમાં કમાઈ શકે? તમે શું મયંકભાઈ શું
તમે પૈસા માટે ના કરશો કોઈને, બધાને હું એક જ સલાહ લઈશ.
કેમ
પૈસો તો તમને ગાય છે ને ગમે ત્યાંથી આપી દેશે, તમે ધારે કરતા વધારે જ આપશે.
એમ?
તમે સેવાના ભાવથી કરો, તમને ધારે કરતા વધારે મળશે 100%.
તો તમે આ સેવાના હેતુથી જ કરો.
સેવાના હેતુથી જ મેન કરીએ છીએ. પૈસાનો પર્પઝ તમને ગાય બધે ગમે ત્યાંથી આપી દે, તમે વિચાર બી નહીં હોય એવી જગ્યાએથી તમને મળશે પૈસો.
અચ્છા.
હા,
તો આનું છાણ છે, ગૌમૂત્ર, એ બધું તમે કઈ વેચાય?
છાણ બી વેચાય છે, પણ અમે અત્યારે હાલ પોતાની જમીનમાં જ યુઝ કરીએ છીએ છાણ ને એવું, અને ખેતીમાં હજી અત્યારે પોતે યુઝ કરીએ છીએ અને આજુબાજુના ખેડૂત બી અમારી પાસેથી લઈ જાય છે.
હા. અચ્છા, તો કઈ વેસ્ટ નહીં જતું.
વેસ્ટ બિલકુલ નથી.
તો ખોરાકમાં આ તો મેં ભફલા જેવું જોયું, સૂકો સારો, તો બીજું શું ખવડાવો?
હા, લીલો ચારો છે અમારી પાસે, આ ચીકુડી છે, એની પાસે નેપિયર ઘાસ છે, એ તમે એક વખત લગાવો એટલે 5 વર્ષ સુધી તમારે એમાંથી ઉપજ આયા રાખીએ છે.
આમ? હા. બસ નીપેરમાં બરાબર છે. હા.
પછી જે રચકો છે, પછી બાજરી છે, જેમ સિઝનલ ઘાસ સિઝન ચેન્જ થતી રહે એમ તમારા ઘાસ બદલાતા રહે અમારા અલગ અલગ.
હમ. હમ. અચ્છા. પણ એક બીજું મારે પૂછવું, માર્કેટમાં બીજા જે પાઉચમાં દૂધ વેચાય એનાથી ના મયંકભાઈના દૂધમાં શું ફરક?
ઘણા બધા ખેડૂતો સારું કામ કરી રહ્યા છે, પણ એમાં એવું છે કે અમુક લોકો એમનું નામનો ઉપયોગ કરીને બી ખરાબ દૂધ બીજાના નામે સપ્લાય કરી રહ્યા છે.
હમ હમ
પેકિંગ ઉપર ગીર ગાય હોતી નથી, છતાં બી ગીર ગાયના નામે દૂધ વેચી રહ્યા છે.
હમ
કસ્ટમર જાગૃત થવાનું છે કે ત્યાં ક્યાંથી દૂધ આવે છે, કઈ ગૌશાળામાંથી આવે છે, કોણ લઈને આવે છે, એ એમને અંદર જાતે ઉતરીને જરૂરી છે જાણવું.
હમ હમ હમ
અને શું સ્વચ્છતા કેટલી છે તમારા ત્યાં, ગાયોને પૂરતું દૂધ આપે છે નહીં, બચ્ચાઓને પૂરતું દૂધ મળે છે કે નહીં એમના ભાગનું.
હમ હમ તો બચાવ ન મળે તો ગાયનું કઈ ફેર પડે?
ગાયને કઈ ફેર ન પડે, પણ બચ્ચાના બે જે 4 થન છે એમાંથી 2 થન તો બચ્ચાના હોવા જરૂરી છે.
હા, અચ્છા,
એના ભાગનું દૂધ એ પીધા પછી જ આપણે દોહન કરી શકીએ.
તમે એવું માનો છો?
100% અને કરવું જ પડે બાકી.
પણ એક બીજું માને, તમે ભણેલા છો, આપણા દેશમાં કહે કે પશુધન છે એથી વધુ દૂધ છે માર્કેટમાં ચાલે છે. માની લો 100 પશુ છે તો માર્કેટ દૂધ તો 150 નું ફરે છે.
હા,
આ તમે આમાં માનો છો?
100% એ સાચી વાત છે. 100% મિલાવટ વાળું દૂધ આવે છે બજારમાં.
અચ્છા, તો બાકીનું જે 50 લીટર છે, 50 છે, હું તમને કહું 150 ની વાત કરું, 50 વાળું એક્સ્ટ્રા થી એડ થઈને આવે છે.
હા,
તો આ બધા આપણે પીએ છીએ.
એ આપણા સપોઝ ગુજરાતમાં હજી ઓછી તકલીફ છે, ગુજરાતની બહાર સ્ટેટમાં હજી બધું મિલાવટ ને બધું વધી ગયું છે.
અચ્છા
આપણા ગુજરાતમાં હજી ઓછું જોવા મળે છે તમને.
અચ્છા
એ ગુજરાતમાં શું હજી ગાયો રાખવાવાળાની સંખ્યા અને દૂધનું ઉત્પાદન બને, જેમ બનાસ આપણું બનાસ છે કે પછી આપણે ગાંધીગામ, અરે કચ્છમાં છે, ત્યાં હજુ દૂધનું ઉત્પાદન છે એટલું કે આપણે ગુજરાતમાં સફિશિયન્ટ રીતે પહોંચી વળે.
અચ્છા, બને, હા, હમ હમ
અધર સ્ટેટમાં એટલું ઉત્પાદન નથી અમુક જગ્યાએ, ત્યાં મિલાવટવાળું દૂધ, પનીર છે કે તમે ઘી ગણો, એ બધું મિલાવટવાળું બને છે.
હમ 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 અચ્છા, કાલ આવનારો ટાઈમ તમે આના ગીર ગાય વિશે કે આમાં શું જોવો છો?
ભવિષ્ય ગાયોનું જ હશે. અને હું તો કહું જેટલાને બી ઘરે જગ્યા છે એક ગાય બાંધવા જેટલી, તો એક ગાય પોતાના ઘર માટે એક ગાય જરૂર બાંધો પોતાના ઘર આંગણે.
હમ અચ્છા,
બધે જેમ આપણે જોઈએ છે બધી જૂની ફેશનો પાછી આવે છે, એમ લોકોને ધીમે ધીમે પાછું ગાયનું મહત્વ સમજાશે અને બધાના ઘર આંગણે ગાય આવશે.
હા હા,
મને એવું લાગી રહ્યું છે, દેશી ગાય 100%.
દેશી, બરાબર. કેમ હગાવાલામાં જાવ તો લોકો એવું ન કે એન્જિનિયર થઈને ગાયોનો દૂધનો ધંધો કરે, આવું બધું કરે છે, દૂધ વાળો બન્યો.
ના, એ શરૂઆતમાં એવું હતું, પણ બધાને એમ થયું કે આ કેમ આવું કરે છે, કે આવું કરાય, આનાથી ના કરાય, ઘણા બધા પ્રશ્નો હતા.
તમને મયંકભાઈને કોઈ એવું કે? હા હા, હમ
પણ હવે એવું નથી રહ્યું. હવે બધા જોવે છે કે ના, ચોખ્ખું આપે છે.
હમ
હવે જે કહેવાવાળા હતા એ જ કે અમને દૂધ આપજો ને, અમારા માટે જગ્યા કરજો ને, એવું થઈ રહ્યું છે હવે.
હમ હમ <laughs> અચ્છા, બીજા સરખામણીમાં તમારા દૂધના હેલ્થ ફાયદા શું હશે? ગીર ગાય માણસ કોઈ પીતો હશે, હું પેલો પાઉચ વાળું પીઉં છું, બરાબર, તમારું તો આ ભાઈ મને એમાં મને શું ફાયદા, લાભાલાભ શું છે?
હા, ઓકે. તો પાઉચ વાળા દૂધ તમે લ્યો છો તો ત્યાં કોઈ ફિક્સ નથી કે ગાયનું દૂધ, ભેંસનું દૂધ કે એવું પર્ટિક્યુલર એનું ઉપર લખ્યું નથી હોતું.
હમ
પહેલા તો એ કલેક્શન સેન્ટરમાંથી આવે, એમાંથી ફેટ સેપરેટ થાય ને બધું પ્રોસેસ થાય, એમાં પ્રિઝર્વેટિવ કે સમથિંગ એડ થતું હશે કે કોઈ પ્રોસેસ થતી હશે, જેનાથી એના અમુક જે હેલ્ધી બેક્ટેરિયા કહેવાય તમે દૂધમાં હેલ્ધી બેક્ટેરિયા, એ નાશ પામી જાય છે એની સેલ્ફ લાઈફ વધારવામાં વધારવામાં.
હમ હમ હા, બરાબર, હમ અચ્છા, હા,
અને જ્યારે આપણું દૂધ છે દોયાના 4 કલાકની અંદર કસ્ટમરના ઘર સુધી આવી જાય છે.
હમ
એટલે એક તો તાજું દૂધ છે, પછી આપણી બધી ગાય બ્લડ ટેસ્ટ કરેલા છે, તો કોઈને કોઈ ગાયમાં જે રોગ હોય ને માણસમાં આવે દૂધ પીવાથી, એવું કોઈ આપણી ગાયમાં રોગ નથી.
હમ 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 હમ
પછી જ્યારે બી કોઈ ગાયને ઇન્જેક્શન કે એવું કોઈ આપવામાં આવે, દવા આપવામાં આવે, આપીએ છીએ, જરૂર પડે ત્યારે આપીએ છીએ, પણ દવા ઉપર લખેલું જ હોય છે કે 7 દિવસ સુધી આનું દૂધ નહીં આપવાનું.
તમે નથી આપતા ને? હમ હમ અચ્છા, બરાબર.
તમે કસ્ટમરને નથી આપતા દૂધ. સપોઝ 7 દિવસ સુધી નથી આપવાનું, પાંચ પાંચ કસ્ટમરના ગ્રુપ પાડી દઈએ.
હમ
5 લીટર ગાય દૂધ આપતી હોય તો પાંચ કસ્ટમરને આજે નહીં, પાંચ કસ્ટમરને કાલે નહીં, પાંચ કસ્ટમરને પરમ દિવસે.
અચ્છા
એ રીતે અમે એ વખતે દૂધ નથી આપતા ગાયને.
અચ્છા. તમારે ઘીનો શું ભાવ હોય?
ઘીનો આપણો 2500 રૂપિયા ભાવ છે લીટરનો.
અચ્છા, તો બુકિંગ હોય કઈ રીતે મળે?
ઘીમાં લગભગ આપણે એડવાન્સ બુકિંગ હોય છે મહિનાનું.
અચ્છા, દૂધમાં કસ્ટમર તો જગ્યા છે તો કેમ ગાય વધારતા નથી?
જગ્યા છે અત્યારે હાર મારી પાસે જગ્યા લિમિટેડ છે ગાયના લીલા ચારા માટે.
અચ્છા અચ્છા.
એટલે લીલો ચારો બહુ મહત્વનો, ઇમ્પોર્ટન્ટ છે લીલા ચારાનો.
હમ
લીલો ચારો ગાયને એક ટાઈમ ના મળે ને તો આપણને એકલી રોટલી આલે, શાક ના આપે તો કેવું લાગે, એવું છે.
હમ હા, બરાબર
એટલે ગાયનો લીલો ચારો બહુ જરૂરી છે ગાયો માટે તમારે.
બરાબર. તો એ પહોંચી નથી વળાતું.
હા, લીલા ચારામાં અત્યારે પહોંચી નથી વળતા એટલે લિમિટેડ રાખેલું છે.
બરાબર. બાકી તો કસ્ટમર તમારા તો સફિશિયન્ટ છે.
કસ્ટમર સફિશિયન્ટ છે અને એડવાન્સ વેઇટિંગમાં બી છે અમુક કસ્ટમર કે જ્યારે બી તમારે પોસિબિલિટી હોય ત્યારે અમારું જ કરી આપજો.
હા, પછી શિયાળો ઉનાળો બધું એક જ સ્ટાન્ડર્ડ.
હા, એક જ સ્ટાન્ડર્ડ, સેમ ક્વોલિટી.
બરાબર. તમે તમારે ભેગા મિત્રો જે ભણતા નોકરી કરતા હતા એ ક્યારે કોઈ મળ્યા, કીધું કે હું આવું કરું, તમે એને તમારો વિચાર શેર કર્યો?
હા, ઘણા બધા મિત્રો આવે છે જોઈને.
અહીંયા જ?
હા, અહીંયા જ આવે છે, અહીંયા જ બેસીએ છીએ અમે અને ડિસ્કશન કરીએ છીએ, કરાય ના કરાય, કરવું તો કેમનું કરવું, શું કરવું, કેમનું સ્ટાર્ટિંગ કરવું, બધું જાતે ડિસ્કશન કરીને બ્રીફ કરીને જાય છે.
હા હા હા. કોઈ લે પ્રેરણા, ઇન્સ્પાયર થાય?
ઘણા બધાએ ચાલુ બી કર્યું છે અને સેટ બી થઈ રહ્યા છે અત્યારે ઘણા બધા મિત્રો સાથે.
હા. અચ્છા, તો ડિજિટલ ટેકનોલોજીમાં આમાં ગમે એટલા આધુનિક છે તો ભાઈ આ તો જરૂરી જ છે ને.
આ તો જરૂરી છે. 365 દિવસ દૂધ વગર તો ચાલવાનું છે નહીં. કોવિડનો સમય હતો ત્યારે બી દૂધ માટે છૂટ હતી કે દૂધ બધાના ઘરે પહોંચવું જોઈએ, દૂધ શાકભાજીને એ જીવન જરૂરિયાતની વસ્તુ છે આ બધી આપણી.
અચ્છા, બરાબર બરાબર. તો આપણે આમ તો ગામડાઓમાં આમ ગૌશાળા જોઈએ છે, પણ એમ થોડુંક અટકે છે. અને સિટીમાં આ ભાઈ છે એન્જિનિયર છે અને એમના વાઈફ ડોક્ટર છે, છતાં બી આ કરે છે. હું માનું છું કે ગણેલા ગણેલા લોકો ઘણી વખત બેકારીના નામે પણ રાડો બાળો પડકારા પાડતા હોય છે કે કશું નથી માર્કેટમાં. માણસ પાસે કંઈ હુનર હોય, આવડત હોય તો કંઈક નવું કરી શકે, તેના માટેનો આ દાખલો છે. હું માનું છું તમે અમારી સ્ટોરી જોજો, આમાંથી કંઈક શીખો અને પ્રેરણા મળે, બસ એટલું. ફરી મળશું કોઈ નવા ખેડૂતની વાત, નવો કોઈક વિચાર સાથે. ત્યાં સુધી મને રજા આપ. જય જય ગરવી ગુજરાત.